તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો બધાને ગુડ મોર્નિંગ. આજે હતી રજા, તો અમે મોડા જાગ્યા હતા. તો આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે 11:30 અને રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે. તો આજે બનાવવાનું છે અને શું કે?
મકાઈ.
હા, મકાઈનું શાક.
આવડે છે તને?
હા. તો કોને કોને ભાવે છે તે કમેન્ટમાં કહેજો. તો આજે આનું આપણે શાક ટ્રાય કરવાની છે, અઠે ગઠે બનાવું છું, <laughs> જેવું બને એવું. તો આજે આનું શાક બનાવવાનું છે. તો ડુંગળી ને ટમેટા ને મરચાં ને એવું કાપી નાખ્યું છે. આને મિક્સરમાં કરવાનું છે, ગ્રેન્ડ કહેવાય ને?
શું કહેવાય?
એને ઓલું કરીએ એને શું કહેવાય?
શાક તું બનાવે, તને આવડે ને?
મને આવડતું નથી, હું ટ્રાય કરું છું યુટ્યુબમાંથી જોઈને. આમાં કરવાનું છે, પછી જોવી. આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેવી રીતને બનાવું છું એ જોવા માટે. જો મકાઈના બે કટકા કરી નાખ્યા છે, એટલે આમાં હવે હમાઈ જાય. પછી પાણી અને મીઠું એ નાખીને બાફવા મેકી દઉં છું. તો આ મરચાં અને ડુંગળીને પહેલાં ગ્રેવી કરી નાખવી આપણે. અને થોડોક ગરમ મસાલો નાખ્યો છે એટલે સ્વાદ મસ્ત આવે. પછી ટમેટા તો જલ્દી થઈ જાય એટલે એને પછી કરશું. તો હવે ભગાડું છું <laughs> મિક્સર ત્રીજા ગેરમાં. <laughs> થોડી બીક લાગે ખાયતું હોય તો. તો ડુંગળીની થોડી ગ્રેવી થઈ ગઈ છે, તો હવે ટમેટા નાખી દઈએ. ધુવાડા નીકળી ગયા. તીખી તીખી લાગે. તો મકાઈ બફાય છે ક્યાં લગીને આપણે રોટલા કરી નાખવી બાજરીના. કોને કોને રોટલા ભાવે છે તે કોમેન્ટમાં કહેજો. જો લોટ બાંધી નાખ્યો છે, હવે લાડવો બનાવવાનો છે. કોને કોને રોટલા આવડે છે તે કોમેન્ટમાં કહેજો. મને હજી ગોળ નથી થતો બહુ. જો તાવડીમાં.
બોલો.
તો હવે એને શેરવીને પછી બતાવું કેવો થાય છે, ફૂલે છે કે નહીં. તો આપણી મકાઈ બફાઈ ગઈ છે ને દાણા નીકળે છે. આ રોટલો પણ સડે છે જો.
ગરમ ગરમ રોટલો. આપણો સરસ મજાનો રોટલો જો ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે એમાં ચોપડવાનું છે દેશી ઘી ગામડાનું. જો કોને કેને ઘીવાળો રોટલો ભાવે તે કોમેન્ટમાં કહેજો. તો તેલ ગરમ થઈ ગયું છે અને હવે એમાં રાખવાનું છે નાઈ જીરું, રાઈ જીરું. ફટફટ ફૂટશે હો હમણાં. જો આ અમારું હથિયાર સ્ત્રીઓનું.
સ્ટાર્ટ.
તો રાઈ ફૂટી ગઈ છે ને હવે નાખું છું જીરું. અને આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ હતી, નાખી દેવી હવે. હવે એને સડતા વાર લાગશે. તો ગ્રેવી થોડીક પાકી ગઈ છે તો એમાં મસાલા બધા નાખી દેવી. હિંગ ને ધાણા જીરું, હળદર, મરચું, મીઠું એ બધું નાખી દેવી. આ છે મરચું, ભેળવેલું મરચું. તીખું કરવું ને. મસાલો બધો પાકી જાય ત્યાં લગન ઢાંકીને મેકી દેવાનો સડવાનું. આપણે ગ્રેવીમાં મસાલા નાખ્યા છે તે સડી ગયા છે, તો હવે મકાઈના દાણા નાખી દેવાના. આટલા હું ખાવા રાખું, બહુ ભાવે ને. જો મસ્ત ગ્રેવી વાળું મકાઈનું શાક. હવે આને થોડી વાર ઢાંકીને એને સડવા દઈશું, પછી ગરમ ગરમ જમશું. તો શાક રેડી થઈ ગયું છે ને ઘી વાળા રોટલા, દહીં. હું ચાખી જાઉં કેવું બન્યું ઘી વાળો રોટલો.
બહુ મસ્ત બન્યું છે, તમે પણ ટ્રાય કરજો અને કોમેન્ટમાં કહેજો કે કેવું બન્યું હતું એમ. ટ્રાય કરીને પછી કહેજો. તમે જમી લેવી. અમારા ઘરે અમે આવી ગયા છે ને હું મોળું છું ડુંગળી, તે રોજ ભેળ ખાવી છે તો ડુંગળી મોળવી છે, પણ આ મને રોડ આવે છે, આ મને રોડ આવે છે. અને અમે પૌવા તળાય છે જો. તો ભેળ તૈયાર થઈ ગઈ છે ને અમે બધા જો બહાટી બોલાવી છે ભેળ. બહુ મસ્તની ભેળ બની છે આ. અને અમારે નાસ્તો બાસ્તો કરી લઈ પછી જવાનું છે હિમાલયા મોલે. તો હું ત્યાં જાઉં એટલે તમને બતાવીશ. ભેળ ખાઈ લઉં પેલા, નકર આ બધા પૂરું કરી દે. તો મિત્રો, નાસ્તો કરી અમે આવ્યા છે હવે ઉપર અગાસી ઉપર, અને 3 દિવસથી વરસાદ આવતો હતો અને આજે સુરત દાદાએ દર્શન દીધા છે જો. અને આ છે મારા ઘર ઉપરથી નું લોકેશન. તો કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં કહેજો બધા. તો અમે હવે જાવી છે હિમાલયા મોલે અને ત્યાં જઈને અમે તમને મળવી. તો અમે આવી ગયા છે હિમાલયા મોલે અને જવાનું છે ઝુડિયો. કપડાનો શોરૂમ છે તેમાં જોવા જાવી છે કપડા, જો ગમે તો લઈ લઈશું અને જોવા તો જાવી. અને કોણ કોણ અહીં આવી ગયું છે તે કોમેન્ટમાં કહેજો. હાલો અંદર જોવા જાવી કપડા. મસ્ત છે.
લેવી છે?
મોન્સ્ટર કોણે કોણે આ પીધું છે તે કોમેન્ટમાં કહેજો. આને શું કહેવાય તે કોમેન્ટમાં કહેજો. અમારા ભાઈબંધ છે. મોલમાં અમને ફરવાની બહુ મજા આવી. તમે પણ આવજો, અહીંયા મજા આવે છે આટા મારવાની. તો હવે અમે જાવી છે ઘરે. બધાને બાય બાય. તો મિત્રો, અમે જમી લીધું છે, જમીન ફ્રેશ થઈ ગયા છે. તો આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે આવતા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.